રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટિસ અને chandipura રોગ અટકાવ તેમજ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાએ અટકાવવા સંદર્ભે રાજ્ય arogyavibhag દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. રાજ્યના તમામ ગામોમાં દવા અને સ્પ્રે છંટકાવની મેગા ડ્રાઈવ પૂરજોશમાં હાથ ધરાઈ છે. વરસાદી ઋતુ ચાલુ હોવાથી પાણી કે મચ્છરજન્ય રોગચાળાને પણ અટકાવવા માટે અગમચેતીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય અને સ્લમ વિસ્તારોમાં મેથેલિયોન અને દવા તેમજ સ્પ્રે છંટકાવની કામગીરી હાથ ધરાઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની સૂચનાથી સમગ્ર રાજ્યમાં ડ્રાઈવ ચાલુ છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો અટકે, મચ્છરોનો ઉપદ્રવ અટકાવી શકાય તે માટે દવા અને સ્પ્રે છંટકાવની કામગીરી સઘન રીતે હાથ ધરાઈ હતી. વાયરલ એન્સેફેલાઇટિસ અને chandipura અસરગ્રસ્ત વિસ્તારોમાં સખત સર્વેલન્સ કરીને આ વિસ્તારમાં દવા છંટકાવ કામગીરીને પ્રાથમિકતા અપાઈ છે.